તારીખ ચોવીસ સાત બે ના રોજ ગાંધીગ્રામ પોસ્ટ દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી પણ તેઓ સફળતા મળેલ ના હતી તેઓને જેથી પચીસ સાત બે હાજર પચીસ ના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટે ગુમ જાણવા નોંધવામાં આવેલ હતી આ બનાવમાં એક નાની બાળકી ગુમ હતી જેથી બનાવ ખૂબ ગંભીર હોય બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ફઈ ભીમાબેન લાખાણી તથા તેમની ને શોધવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાળ મળી હતી કે તેઓ એમપીના એમ્પીના ધાર જિલ્લાના બદનાવરમાં છે જેથી તેઓને ત્યાં જઈને ફરજ રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા અહીંયા લાવ્યા બાદ જયારે રીમાબેન લાખાણી નું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ ત્યારે જયારે તેઓ તેમની ભત્રીજીને લઈને રેસકોસ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું શરૂઆતથી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી જેથી તેમની ઊંડાણ પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમણે કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો

આ બંને મેં કીધું એવી રીતે જ રિયાઝભાઈ લાખાણી સાથે અગાઉ મિલકત સંબંધી તેઓને ઝઘડા થતા હતા તેથી તેમને આ છ મહિના પહેલા આ રાજવીરસિંહ વકીલ તથા આ રીમાબેન લાખાણી બંને પ્લાન કર્યો હતો કે આ બાળકીનું અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી

કે પોલીસ એની પાછળ છે તો ત્યારે તમને થોડું ઝેર પી લીધું હતું પણ તેમની જ્યારે તબિયત સ્ટેબલ થઈ તો ડોક્ટરની ને ત્યાં જિલ્લા ત્યાંના પોલીસની મદદથી પછી તમને અહીંયા લાવવામાં આવ્યું આજે રાજવીરસિંહ ઝાલાને નામદાર કોર્ટમાં હાજર કરવામાં આવશે અને તમને રિમાન્ડ માંગવામાં આવશે તેથી ત્યારબાદ વધુ તપાસ તજવીજમાં જે પણ ખુલાસા થશે આપ લોકોને જણાવવામાં આવશે ના આમાં બંને નો હોય સરખું હોય એમની ફઈ અને સિંહ